જા ગાય માટે કાઢેલું છે પણ વધ્યાનું છે ને ત્યાં જ કાઢ્યું.
ગાય માટે નથી.
5 ટી શર્ટ લીધા હતા, કલર કલરના ટી શર્ટ લઈ લીધા.
દુધિયા, બ્લુ ને બ્લેક. મારો મોટો છોકરો બ્લેક છે તેના હાટું બ્લેક લીધું. આ છોકરો રૂપારો છે તેના હાટું કેસરી લીધું.
કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. એના જે તડકે બેઠા બેઠા જમીન પછી માંડવીનો અહીંયા પ્રોગ્રામ હાલતો હતો. હવે માંડવી નથી ખૂટતી અને હાવ ખંજર આવવા માંડે આખા શરીરમાં, બરાબર? કારણ કે ખોળાની તકલીફ છે ને ભાઈ, એટલે ના ભેગું થાય. ઘડીક વારમાં તો ખંજર આવવા માંડે આખા શરીરમાં, લાલ ચોર થઈ જાય આખા લાલ ચોર. એ જો પાછું એક કેસરી ટી શર્ટ એ પહેર્યું એટલે આમ થોડાક વધારે અવર લાગી હું એની જેમ. મમ્મી જવા અહીંયા કાંઈક હવે કરે હે, દાગીના બાગીના ક્યાંક ગોઠવે હે. શું કરે મમ્મી?
મૂકું શું ભાઈ, બધું છે ને બધું લેવાઈ ગયું હોય, મુકાઈ ગયું બધું મુકાઈ.
શું મૂકે?
લાડવા ખાઈ લીધા, હવે થાકી ગયું.
લાડવા ખવાય.
જો બપોરનું જમણવાર પતી ગયું, બપોરનું જમવાનું પતી ગયું.
મારું ગરું બેહી ગયું. હા,
જો આગળ તડકે થોડીક વાર બેહીને હુઈ જવું છે. 5 વાગ્યા સુધી ઊભું નથી થવું છે ટ્યુબ પરથી.
વાહ,
મોંનું ટ્યુબ સ્પ્રે લગાવી.
જલસો જ છે ને, જલસો તમારા.
એક ખાલી થઈ ગયો, બીજો ચાલુ થયો છે.
વાહ, અહીંયા કેમ એટલું રાખ્યું મેં? હે,
એ થેપલું પરમદીનું પડ્યું હતું તો ગાયને તો દેવું ને.
ગાયને દેવું?
પરમદી થેપલા કર્યા હતા, બે દી હમણાં લાડવા ખાવા વયા ગયા તો નહોતા. તો ઠંડુ પડ્યું હોય તો દેવું પડે ને. પરમદી મેથીને ભાજીને રોટલો કર્યો તો આપણે વયા ગયા હતા લાડવા ખાવા તો હવે એ ગાયને દેવું પડે ને.
હા, એટલે થેપલું દેવું પડે
જો ગાય માટે જ નીકળી ગયું હોય તો નીચે પડ્યું હોય ને એ પછી વધ્યાનું હોય.
તો. રાખવું જોઈએ ખરેખર. જો આ ખવડાવવું જોઈએ બરોબર વસ્તુ, એવું નહીં ગરમા ગરમ રોટલી ખવડાવવી જોઈએ. મેં ગરમા ગરમ એ ખવડાવવી જોઈએ કે નહીં?
ગરમા ગરમ ગાયનું નીકળે છે.
હે,
એક રોટલી પેલા નીકળે.
આપણે તો બધા સમજી શકીએ, બોલી શકીએ, બધી વસ્તુ કરી શકીએ. પછી આ પ્રાણીઓ છે બધું બરાબર, જે જીવજંતુ છે એને બિચારાને ખુદ મહેનત કરવાની હોય ખાવા માટે, બરાબર? આપણે બધા મહેનત કરીએ પણ આપણે કોકને બોલીએ ને તો આપણું છે ને ટેકો થઈ જાય છે. એટલે કોઈ એમ ના સમજતા જીવનમાં કે ભાઈ છે ને જે માણસ જે સજીવ છે બરાબર, એક માણસના જન્મ થયો હોય ને એ કોઈ માણસ એમ ના સમજતા કે અમે ગરીબ માણસો છીએ ને અમારે ખાવા કાંઈ નથી. એ કોઈ તો બોલી શકતા નથી, છતાં પણ એને ખાવા માટે એને ખુદને મહેનત કરીને ઘસાવવું પડે, બરાબર?
જો
તો માણસો તો બોલી શકે છે ને માણસ તો બોલી નહીં પણ એને કોક પાસેથી લઈ હલે છે ને ખાવાનું માગી શકશે, બરાબર? એટલે એમ કોઈ નહીં વિચારવાનું.
જો મારો છોકરો ભાઈ માંડવી આઈને મૂકી દીધી, શું કરું?
હા, તે આમે એટલું ઉપાડી નહીં લે.
માંડવી ખાઈને આઈને ઢગલો મૂકી દીધો. પરમ દિવસે મારા ભાઈ કે બાચકું લેતો જા, તો ટુ વ્હીલમાં બાચકું તો ન રહ્યો, તો થેલીમાં માંડવી આવી, મારો છોકરો લઈને બેસી ગયો સીધો.
હા, ઓલી હે ને મિત્રો મજા આવે.
કાચી તો કાચી ખાવા માંડ્યો, કાચી તો કાચી ખાવા માંડ્યો.
હા, તે મજા આવે ને.
તો કે બે દી લગ્ન પતવા દે, હું તને શેકી દઉં, માંડવીના દાણા કાજુ જેવા સફેદ બનાવી દઈશ. તો કાચી તો કાચી. આ ઉભરના છોકરા
મજા આવે ઓલો માંડવી દાણા ખાવાની. જ્યાં તડકો છે મસ્ત મજાનો, અહીંથી જો આમ સૂર્યનું કિરણ આવે છે, બરાબર. અહીં તડકો છે, અહીં માંડવી ખાતા હોય ને, આ હા. ઓલો ગોળ નથી ખાતો હું, કારણ કે હું મીઠું હમણાં નથી ખાતો એટલે બધું. બાકી ગોળ ને માંડવી જે ખાવાની મજા છે મિત્રો, હાવ દેશી દેશી વસ્તુ ખાવાની મજા આવે ને, એના જેવી આમ કંઈક અલગ જ મજા આવે. જે આપણે ઓલા લગ્નમાં તો હમણાં બધું ખાઈ લીધું તો પણ આવી વસ્તુ ખાઈએ ને મજા જ આવ્યા રાખે, મોજ મજા આવે. અને જો મિત્રો તમને કાંઈ આમ નવીન લાગે, ટી શર્ટની ખરીદી કરી છે, ટી શર્ટની, બરાબર. 5 ટી શર્ટ લીધા હતા, કલર કલરના ટી શર્ટ લઈ લીધા, કાળો ને લાલ ને બ્લુ ને પીળું ને કેસરી ને.
કોઈ નો લઈ એવા.
મારી મમ્મી કે તારે માથે બધાય શૂટ કરશે.
લીંબુ પડ્યો, કેસરી, દુધિયા, બ્લુ ને બ્લેક. મારો મોટો છોકરો બ્લેક છે તેના હાટું બ્લેક લીધું. આ છોકરો રૂપારો છે તેના હાટું કેસરી લીધું.
અરે આમ જો ભગવા કલર કહેવાય હો, ભગવા કલર બહુ મસ્ત મજાની મજા આવે, બરાબર.
અલે રિમોટ
ટી શર્ટ બહુ પહેરવાનું હોય ને, આછું હોય ને એટલે બહુ પહેરવાની મજા આવે.
મેં તપાવી દીધું.
અને બીજી વસ્તુ એ કે ભાઈ કલર વાળું મને બહુ ગમે. મને જ્યાં ઓલો કલરિંગ વસ્તુ હોય ને એ બહુ મજા આવે, બરાબર. મને તારા સીંધવાનું મમ્મી, હે હા, આમ બધું સીધા જ રાખે, આને આમ મૂકીએ, આને આમ મૂકીએ, બરાબર.
એ ભેગું થાય જી લે તો મૂકે ને.
તો જે ઓલા ભગવા કલર છે ને મિત્રો, એ મજા આવે, વાત ના પૂછો તમે, વાત ના પૂછો.
મહેમાન આવ્યો
એ કેસરી કલરનું ટી શર્ટ છે, પછી આ બ્લુ કયો કલર કહેવાય મેં આને, લીંબુ પીળો કલરનું ટી શર્ટ, અલગ અલગ કલરના મારા ટી શર્ટ લઈ આવ્યા ને તો જો હું તમને દેખાડું.
લીંબુ પીળો, લીંબુ પીળો.
બીજા અહીંયા જુઓ, દુધિયા કલર ટી શર્ટ, ગુલાબી કલરનું ટી શર્ટ. એ કે હે ને ભાઈ તું એ કામ રૂપાળો હોત તો કે તને એ કે બધાય કલર લાગે કે કાબર ચિત્રો બનાવી દીધો, કાબર ચિત્રો મને તો.
તું રાયડું બહુ પડે ને, તું રાયડું બહુ પાડે ને.
હું રાયડું પાડું
મારી મમ્મી ટી શર્ટ નથી લઈ આવતી, ટી શર્ટ નથી લઈ આવતી. મારા છોકરાને બધા કલરના કરી દીધા, કાળું, પીળું, લાલ, લીલું, બારે કલરના લઈ દીધા ટી શર્ટ એને. હવે ભલે પહેર્યા રાખે.
એટલે
કાળું ને કેસરી ને પીળું, હજી એક કાળું લાલ કલરનું બાકી, લાલે છે.
લાલે છે, લાલ કલરનું ટી શર્ટ છે. ઈ હમણાં લેવા 5 ટી શર્ટ, 5 થી 6 ટી શર્ટ લેવા હતા, બધા અલગ અલગ કલરના, અલગ અલગ, કાળું, ધોરું, કાબર ચિત્રું, પીળું, લાલ, પોપટી, ક્રીમ.
બધા ટી શર્ટ આવી ગયા. બે ભાઈને મોકલાવ્યા એમાંથી ક્રીમ, બધા કલર આવી ગયા.
એટલે બે ભાઈને મોકલાવ્યા કા ઈ બે ટી શર્ટ ભાઈને મોકલાવ્યા ને, મારા ભાઈને મોકલાવ્યા ને, તો એને શું કીધું ખબર?
બે ભાઈને મોકલાવ્યા એમાંથી
એ કે વારા હાટું કેવા કલરનું ભાઈ, એક બ્લુ મોકલાવ્યું અને એક કાળું મોકલાવ્યું, બરાબર.
ને એક બ્લેક.
કારણ કે એ કે મને એ કે બે જ કલર ગમે, એ કે બીજા બધા મેં હાંસવી લીધા.
તો ભાઈને કેસરી મોકલાય તો મને કે મમ્મી તો એ રોડ વાર વાર જેવું થઈ જાય.
<laughs>
એને પહેર્યું ની ટી શર્ટ મોકલાવાનું કીધું મેં એને. કાપડ કેમ છે બાકી?
એ બોલું કેસરી કાપડ તો કાપડ સારું હો મિત્રો, ખરેખર અત્યારે પહેરવામાં જે મજા આવે, ઓહો તમે આમ વાત ના પૂછો. કાપડ હા બહુ મસ્ત મજાનું કાપડ, બરાબર. એને જોવો અત્યારે ભાઈ ધોળવા જવાનું છે, ધોળવા ધોળવા તો હમણાં થોડાક ફ્રેશ બ્રેશ થઈને પછી ધોળવા નીકળીએ.
મને લઈ જા ને, મને લઈ જા ને, હું હાલી ખાલી.
આવું હાલ
મારે વાહન પકડાઈ ગયું છે કાલે લાકડા પડ્યા તે.
હાલો તો હાલો.
હવે આજ તો ગયું, કાલથી ગોઠવી.
તો મિત્રો તમને આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.